આમોદ તાલુકાના કોલવણા ગામ ખાતે આવેલ ઇનાયત ભાઈખાની વાડીમાં ભૂરી મધમાખી ઉડતા દોડધામ મચી જવા પામી હતી, જેના પગલે ભાઈખા પરિવારના લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. આમોદ તાલુકાના કોલવણા ગામે શનિવારના રોજ સવારના દસ વાગ્યાના અરસામાં ભાઈખા પરિવારના ત્રણ બાળકો સહિત કુલ સાત વ્યક્તિઓ પોતાની વાડીએ ગાંડા બાવળની સાફ સફાઈ અર્થે ગયા હતા, જ્યાં જેસીબીથી સફાઈ કરતી વેળાએ બાવળમાં રહેલ ભૂરી મધનો પૂરો છંછેડતા માખો ઉડતા સૌ હાજર પરિવારના લોકોને માખીઓએ ડંખ મારતા ત્રણ બાળકો સહિત કુલ સાત લોકો ઈજાગ્રસ્ત થતા તેઓને એકસો આઠ મારફતે વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટર અશરફ પટેલ તેમજ તેમની ટીમે ઈજાગ્રસ્ત ઈસરત ઇકરમ, ઇલ્હામ ઇકરમ, મોહમ્મદ અર્શ, રહેમતબેન ઇકરામ, ફાતિમા સઈદ, મુમતાજ ઇનાયત, ઇનાયત ભાઈખા તમામને શરીર પરની ડંખ કાઢી પ્રાથમિક સારવાર કરી તમામને વધુ સારવાર અર્થે ભરૂચ એકસો આઠ મારફતે રિફર કર્યા હતા. બનાવ પગલે કોલવણા ગામના સરપંચ ઝફર ગડીમલ તાત્કાલિક વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્તોની માહિતી મેળવી હતી. સચિન પટેલ, R news, Bharuch.